GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Muli તાલુકાના ખંભાળિયા ગઢડા ગામની સીમા કોલસાનું ગેરકાયદેસર ખોદકામ કરાવી રહેલા શખ્સોની બેદરકારીથી દુર્ઘટના ઘટી કે જેમાં આદિવાસી સમાજના બે લોકો સહિત ત્રણ વ્યક્તિના મૃત્યુ નીપજ્યા હતા કે તે ઉપરાંત આદિવાસી સમાજના ત્રણ વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આરોપીઓએ મૃતક આદિવાસી સમાજના હોઈને હોસ્પિટલ લઈ જવાને બદલે ઇજાગ્રસ્તોને મૃતકોના મોબાઈલ પડાવી લઈ પછી કોઈને જાણ કરશો તો જાનથી મારી નાખવાની ધમકીઓ આપી બેરહેમીપૂર્વક અલગ અલગ ગાડીઓમાં મૃતકોની ઇજાગ્રસ્તોને ફેરવી જંગલમાં જઈ રાત્રે નાની ઇકો જેવી એમ્બ્યુલન્સમાં બે મૃતદેહ અને ત્રણ ઇજાગ્રસ્ત લોકોને જાનવરની માફક ભરી દાહોદ જિલ્લા મોકલી દીધા હતા. ત્યારબાદ 5 દિવસે સમાજના આગેવાનોને આ વાતની જાણ થઈ અને આ કૃત્ય કરનાર નરાધમો પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. ફરિયાદ દાખલ થયા પછી 4 દિવસ વીતી ગયા છતાં હજુ સુધી આ કામના મુખ્ય આરોપી રામજીભાઈ ધીરુભાઈ જેજરિયા અને રહેવાસી ખંભાળિયા હજુ પોલીસ પકડથી દૂર છે અને શંકા છે કે આરોપી રાજકીય વગ ધરાવતા હોવાથી તેઓને તંત્ર દ્વારા બચાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. તેવી જ રીતે એમ્બ્યુલન્સ ચાલક પણ હજુ પકડથી દૂર છે. ત્યારે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી 3 દિવસની અંદર તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે તે આદિવાસી સમાજની માંગ છે. જો ધરપકડ કરવામાં વિલંબ થશે તો વિધાનસભા સત્રમાં આદિવાસી ધારાસભ્યો ન્યાયની માંગણી કરશે, સાથે સમાજને સાથે રાખી ઉગ્ર આંદોલન પણ કરીશું તેવી ચીમકી દાહોદ આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આપવામાં આવી.
સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ખંભાળિયા ગામની અંદર ઘણા સમયથી ગેરકાયદેસર ખનનની જે પ્રવૃત્તિ ચાલી રહી છે, આ ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિની અંદર થોડા દિવસ પહેલા એક માનવસર્જિત દુર્ઘટના ઘટી. એની અંદર દબાઈ જવાને કારણે લગભગ 3 જેટલા શ્રમિકોના મૃત્યુ પામ્યા છે. એમાંથી 2 જેટલા શ્રમિકો જે છે એ દાહોદ જિલ્લાના આદિવાસી સમાજના. જે વખતે આ ઘટના ઘટી તે વખતે આ મુખ્ય આરોપી દ્વારા આ જે ઘવાયેલા વ્યક્તિઓ છે એમને દવાખાને લઈ જવાના બદલે અલગ અલગ ગાડીઓની અંદર ભરી અને તેમને રવાના કરી દેવામાં આવ્યા. દવાખાને લઈ જવાના બદલે એમને જે તે વિસ્તારમાં રવાના કરી દેવાના. આખો દિવસ ફેરવ્યા બાદ જંગલમાં લઈ જઈને રાત્રે 2 લાશો સાથે 3 ગંભીર ઘવાયેલા વ્યક્તિઓને આ લોકોએ નાની એમ્બ્યુલન્સ મારફતે દાહોદ રવાના કરી દેવામાં આવ્યા. અને આ ઘટના પ્રકાશમાં આવતા 5 દિવસ બાદ આની એફઆઈઆર દર્જ કરવામાં આવી છે. છતાં પણ જે આ મુખ્ય આરોપી છે શામજીભાઈ ધીરુભાઈ જેજરિયા, કે જેઓ રાજકીય વગ ધરાવે છે, જેના કારણે તેઓની આજ દિન સુધી ધરપકડ થઈ નથી અને આ રાજકીય વગ ધરાવવાને કારણે ધરપકડ ન થતા તે અત્યારે હાલ બહાર ફરી રહ્યા છે. અને આ જે પણ જે શ્રમિકોના મૃત્યુ થયા છે એમના પરિવારજનોને આ લોકો ધાક ધમકી આપી અને સમાધાન કરાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. તાત્કાલિક ધોરણે આજે અમારી કલેક્ટરશ્રીને માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે આ આરોપીની ધરપકડ કરવામાં આવે.
દાહોદ જિલ્લામાં કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને અમારી માંગ છે કે અમારા દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના સીમળિયા ખુર્દ ગામે જે આદિવાસી સમાજના યુવાનો છે તેઓ આ ભાજપના પાપે 30 વર્ષથી અહીંયા ભાજપનું શાસન હોવાથી એમના પાપે અમારા લોકો આજ સુધી મજૂરી જાય છે અને મજૂરી જવાના કારણે અમારા માણસો સુરેન્દ્રનગર જિલ્લામાં ખંભાળિયામાં મૂળી ગામે, મૂળી ગઢડા ગામે મજૂરી અર્થે ગયા ત્યાં માનવ સર્જિત ઘટના બની અને એ ખાણ ખનીજમાં ખોદકામ કરવા માટે અંદર ગયેલા અને એ વખતે એમનું મરણ થયું. ત્યાંની જે ખોદકામ કરાવનારા ઈસમોએ અમારા માણસોને ધાક ધમકી કરીને એફઆરઆઈ ન કરીને એક જ ગાડીમાં લાશો ઢોરની માફક ભરીને મોકલી દીધી અને જેના કારણે અમારા દાહોદ જિલ્લાના જે ભાઈઓ છે તેઓ મૃત્યુ પામ્યા હોવાથી અહીંયા અમને ખબર પડી આદિવાસી સમાજના ભાઈઓ આજે મરી ગયા છે ને એમને કોઈપણ પ્રકારની મદદ કર્યા વગર અહીંયા મોકલી દીધા હોવાથી અમે આદિવાસી સમાજ વતી આજે આવેદનપત્ર આપીએ છીએ. અને જે મુખ્ય આરોપી, 2 આરોપી તો પકડ્યા છે પણ મુખ્ય આરોપી હજી સુધી પકડાયો નથી, તો તેની ધરપકડ થવી જોઈએ. અને અમારા જે 2 ભાઈઓ છે આદિવાસી સમાજના મૃત્યુ પામ્યા છે તેમને 35 લાખ સુધીનું એક જણને વળતર મળે તેવી અમે માંગ કરીએ છીએ. અને આ ભાજપના પાપે જ અમારા લોકો આજ સુધી મજૂરી જાય છે, કાળી મજૂરી કરવી પડે છે, તો ભાજપનો ભ્રષ્ટાચાર પણ આમાં ખુલ્લો પડે છે. તેથી અમારો આદિવાસી સમાજ આજે ભાજપનો